તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી ઘણા બધા લોકોની ફરિયાદ હતી કે ગોપાલભાઈ, એક મહિનો થયો તમે વિડીયો મેકતા નથી. પણ મિત્રો, અહીંયા જો હું અહીંયા છું, જો આટલી ગરમી છે કે આપણે સુલે રાંધવું હોય ને તો રાંધી શકાય તેમ નથી. હું અત્યારે પરસેવા ખો રેપઝેપ છું. એનું કારણ શું છે? ગરમી તો એટલી પડે છે, એટલે આપણે એક મહિનાથી વિડીયો મૂકતા નહોતા. પણ હવે તમારા બધાના સાથ સહકારથી ફરી વખત એક દેશી રેસીપી લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ, જે છે દુધી અને ચણાની દાળ. આનું એકદમ જોરદાર શાક બનાવવાનું છે. એની અંદર તમારા ઘેર જ જે વસ્તુ હોય ને એમાં જ બની જાય અને તમે છે ને ખાશો ને તોય તમે મને યાદ કરશો એવું શાક બનશે. નથી અંદર ગરમ મસાલો નાખવાનો, કાંઈ નહીં. મીઠો લીમડો હોય કે તમાલપત્ર હોય કે સૂકા મરચાં હોય, આટલું નાખીને તમે તમારા ઘેરે સરસ મજાનું શાક બનાવી શકો છો. બરોબર? તો આપણે શાક હવે ઝાઝી વાર નહીં કરે, શાક બનાવશું. મેં અત્યારે ચણાની દાળ છે ને પલાળવા મૂકી દીધી છે 250 ગ્રામ, અને 1 કિલો આપણે દૂધી એકદમ કૂણી માખણ જેવી લઈ લીધી છે. તમે જોઈ શકો છો. 2 નંગ ટમેટાં લીધા, આદું લીધું, આ બધું આપણે સુધારી લઈએ અને પછી આખી રેસીપી તમને બતાવું. તો હવે આપણે જે દૂધી છે એને સરસ રીતે ધોઈ નાખીએ. એટલે ટમેટાં, આદું છે, મરચાં છે. દૂધીને આ રીતે કટિંગ કરી લેવાની છે. માથેની સાલ છે ને એ આ રીતે સાકું રાખશો ને એટલે એકદમ કમ્પ્લીટ નીકળી જાય છે. અને દૂધી છે ને ઉનાળામાં દૂધી દાળનું શાક ખાવાની ખૂબ મજા આવે. બાજરાનો રોટલો હોય, દૂધી દાળનું શાક હોય અને સરસ મજાનો સાયો હોય અને એની હેઠે જો આપ્યો હોય ને તો મોજ પડી જાય. મને ઘણા લોકો કહેતા એકદમ દેશી રેસીપી મેં કહો જે આપણા ઘેરે બની જાય. દૂધીને આપણે કટિંગ કરી નાખીએ. હું તમને બતાવી દઉં કેવું કટિંગ કરવું છે. એકદમ આવું પતલું કટિંગ કરવાનું છે. એટલે દૂધી છે ને આપણે બાફવાની છે, દૂધીની દાળ બેન, પછી એનો વઘાર કરવાનો છે. આ રીતે આપણે બધી દૂધીનું કટિંગ કરી લઈએ, પછી તમને બતાવું આગળ.
તો હવે આપણે છે ને પાણી નાખી દીધું છે 1 લીટર જેટલું, અને આપણે આ દૂધી છે ને તૈયાર કરી નાખી છે એકદમ આવું કટિંગ કરીને જો. તો હવે એને આપણે બાફવા મેકી દઈશું પાણીમાં. આની અંદર આપણે ડાળી નાખી દેવાની છે. દાળ ઘડીક રહીને નાખશું. આની અંદર આપણે મીઠું અને હળદર નાખી દઈશું. જરૂરિયાત મુજબ મીઠું અને હળદર નાખી દેવાની છે. જો આપણે આ દાળ પલાળી દીધેલી છે, તો આ ઘરની જ ચણાની દાળ છે અને આપણે પલાળી દીધેલી છે કમ્પ્લીટ. હવે તે આપણે નાખી દેવાની છે બાફવા. પલાળી દેવો ને તો તમારે સડવામાં એકદમ ઇઝી રહેશે. અને હવે આને સીબું નાખી દઈએ. તો હવે આપણે જે દૂધી દાળ આપણે સડવા મેકી છે, તમે જોઈ શકો છો દૂધી આપણી સડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને દાળ હજી થોડી જેવી ઓલી છે, બાકી દૂધી સડી ગઈ છે. દાળ હજી છે ને આમ આમ બફાઈ ગઈ, પણ આમ જ તમે નખ મારવો પડે. અને દૂધી તો સડી જ ગઈ છે ઓલરેડી. ધીમા તાપે ઘડીક સડવા દઈએ. તો હવે આપણે દૂધી દાળ આપણે જે બાફી નાખી છે, હવે અંદર આપણે સિંગ તેલ નાખી દઈએ. હું અત્યારે 100 ગ્રામ સિંગ તેલ લીધું છે મેં. અને હવે આપણે એની અંદર ખડા મસાલાનો વઘાર કરવાનો છે. તમારી પાસે જો તમાલપત્ર છે, તજ લવિંગ જો ઘેરે તમે રાખતા હો તો તેની અંદર તમારે નાખી દેવાનું રહેશે સૂકા મરચાં. આખું તેલ આવી ગયું છે એટલે આપણે રાઈનો વઘાર નાખી દઈએ. ત્યારબાદ 2 તજના ટુકડા, 3-4 મરચાં, તમાલપત્ર, ત્યારબાદ આદુ અને મરચાંની પેસ્ટ છે. રાઈ ફૂટી જાય ને એટલે થોડુંક આપણે આખું જીરું નાખી દઈશું. 1-2 મરી લીધા છે. હવે અંદર જો આપણે આ મરચાં અને આદુના ટુકડા કર્યા છે, એક રીતે હલાવી નાખીએ. ત્યારબાદ અંદર આપણે ડુંગળી નાખી દેવાની છે. આ 200 ગ્રામ આપણે ડુંગળી લીધેલી છે.
ધીમે ધીમે સડી જાય એટલે અંદર આપણે હળદર, આપણે બાફવામાં હળદર નાખીએ એટલે આમાં આપણે થોડી એવી નાખશું. થોડું એવું જોતો પ્રમાણમાં મરચું નાખી દઈએ આપણે, 2 ચમચી જેવું. મરચું મારું કશ્મીરી છે એટલે તમે બનાવો તો ધ્યાન રાખજો. હવે આપણે 2 નંગ ટમેટા કાપ્યા હતા ત્યાં નાખી દઈએ. થોડુંક આપણે સડવા દઈએ ને ગેસ ફાસ્ટ કરીને, બાકી ધીમા ગેસે તો આપણે શાક બનાવવાનું. હવે ગેસ થોડોક ધીમો કરી લઈએ. આજે દૂધી દાળ બાફેલી છે તેની અંદર એડ કરી દેવાની છે. હવે તેને મિક્સ કરી દઈએ. હવે શાક છે એને ઘડીક આપણે સડવા દઈશું. કસ્તુરી મેથી અને શેકેલા જીરાનો પાવડર છે તે આપણે આમ નાખી દઈએ અંદર. અને હવે થોડુંક ધાણા જીરું નાખી દઈએ અંદર. શાકને આપણે હજી 10 મિનિટ સડવા દેવાનું છે. જે આપણે જે એની અંદર જે પાણી નાખેલું છે ને તે થોડુંક બળી જાય ને ત્યારબાદ ગ્રેવી એકદમ ઘાટી થઈ જાય. 2 ચમચી જેટલું આપણે નાખી દઈએ ધાણા જીરું.
આની અંદર તમે ગોળ અથવા ખાંડ ઉમેરી શકો છો અને ખટાશ મુજબ આપણે લીંબુ નાખવાનું છે. તો હવે આપણું શાક તો સડી ગયું છે. જરૂરિયાત મુજબ છે ને હું 1.5 ચમચી જેટલી ખાંડ નાખી રહ્યો છું અને એક લીંબુ અડધું ફાડું નાખી દઈએ છીએ સ્વાદ મુજબ. તમે જો ગોળ નાખવો હોય ને તો તમે ગોળ પણ નાખી શકો છો. અને લીંબુ એટલે હું નીચવી રહ્યો છું કે આ એલ્યુમિનિયમનો નથી, નકર ઘણા લોકો પાછા કોમેન્ટ કરે કે ગોપાલભાઈ એલ્યુમિનિયમની અંદર લીંબુ ન નાખે. એટલે તમારી બધાની કોમેન્ટ જોઈને તો આપણે નવું વાસણ લઈ આવ્યા છીએ અને સોલાનો ખર્ચો કરી નાખ્યો છે. મૂંઝાતા નહીં તમ તારે, રેસીપી આપણે આપવાની જ છે. તો હવે આપણું આ શાક કમ્પ્લીટ થઈ ગયું છે. 2-5 મિનિટ રાવા દેવી અને પછી આપણી ડીશ તૈયાર કરીને ટેસ્ટ કરીએ. તો હવે બાજરાનો રોટલો, દૂધીનું શાક જુઓ તમે, એકદમ ગરમા ગરમ ટાઢો સાયો. અને મારી હારે મારો મિત્ર છે અને અમે બે અહીંયા જો ભોજન બનાવી નાખ્યું છે. અને હવે આપણે ઠાકર થાળી કરીએ છીએ. હરિહર. સાથે છે ને એકદમ ઠંડી છાશ છે, બરફ નાખેલી. આ શાકની હાસી મજા છે ને સોળીને છે. આખો રોટલો હું સોળી નાખીને પછી શાક નાખી અને પછી જે મજા આવે ને એ તમે જુઓ. આ રોટલો છે ને આ રીતે સોળી નાખવાનો. આ શાક ખાવાની હાસી મજા દે છે. રોટલો તમે સોળી નાખો બાજરાનો અને માથે આ જો દૂધી અને દાળનું શાક નાખો અને પછી જે ખાવાની મજા આવે ને ભાઈ, જે લોકોએ ખાધું હોય ને તે મને કોમેન્ટ કરજો. બાકી જો તમારે વાડી હોય તો એકવાર આ બનાવજો, તમને મોજ આવશે. શાક થોડુંક ગરમ છે, હવે આપણે નાખી દીધું છે અને હવે મિક્સ કરી દેવી ગરમમાં ગરમ. કેમ કે મને આમ તો રીતે ગરમ હોય ને ગરમ ગરમ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. અને તમે આ શાક તો આ રીતે સોળીને જે તમે ખાઓ ને, પંજાબી બંજાબી એકોર હોઈ જાય હો, ચીઝ પનીર બધું આગું વયું જાય આની હારે.
વિડીયો આપણે એક મહિનાથી મેક્યો નહોતો, પણ આ મેક્યો તમને કેવો લાગ્યો ને મને જરૂર જણાવજો. બાકી જે લોકો દૂધી દાળના પ્રોગ્રામ કરતા હોય એ કહેજો કઈ રીતે તમે બનાવો છો. બાકી મને તો મજા આવી ગઈ, તમે પણ આવું કંઈક મજા લ્યો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.